દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર લોખંડ ભરેલા ટ્રકમાંથી બે લાખથી વધુનો દારૂ પકડી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફર્લો સ્કોડ. લોખંડના દાણા ભરેલા ટ્રકમાંથી દારૂ ઘૂસવાનો પ્રયાસ અસફળ. પોલીસને તેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. ત્રણસો અડતાલીસ નંગ દારૂની બોટલ કરી જપ્ત. ટ્રકમાં ભરેલી લોખંડના દાણાની આડમાં ભાવનગરમાં ઘૂસવામાં આવતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની અલગ અલગ કંપનીની ત્રણસો અડતાલીસ બોટલ, જેની કિંમત બે લાખ ત્રેસઠ હજાર વીસ સહિત તેર લાખ અઠ્યાવીસ હજાર વીસના મુદ્દામાલ સાથે ચાર ઈસમોને ઝડપી પાડતી local crime branch parole furlough squad. બાતમીના આધારે અલ્તાફ રજાકભાઈ ખોખર તથા મસ્જિદભાઈ સલીમભાઈ શેખ truck register number G J four A W ચુંમોતેર ચૌદમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે અને દીપકભાઈ વાઘેલા તથા વિશાલભાઈ ઉર્ફ બાઠીઓ બંને સફેદ કલરનું એક્સેસ જીજે ફોર ઇજી એકતાલીસો લઈને આ ટ્રકની આગળ આગળ ચલાવી ટ્રકને પાયલોટિંગ કરી આ ઇંગ્લિશ દારૂનો જથ્થો ભાવનગર તરફ વેચાણ અર્થે લઈ આવે છે. જે બાતમીના આધારે ભાવનગર અમદાવાદ રોડ ઉપર આવેલ એપેક્સ હોટલ સામે રોડ ઉપર વોચમાં રહેતા અલ્તાફ રજાકભાઈ, મજીદભાઈ, સલીમભાઈ, દીપકભાઈ ઉર્ફ દીપો રમેશ અને વિશાલભાઈ ઉર્ફ બાઠીઓ રમેશભાઈ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની "For sale in Maharashtra only" લખેલી કંપનીની સીલ પેક ત્રણસો અડતાલીસ બોટલ મળી આવેલ, જેના વિરુદ્ધ ભાવનગર વેળાવદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વર્તમાન ન્યૂઝ, પ્રવીણ અરજાણી, ભાવનગર.